આણંદના પેટલાદ તાલુકાના પાડગોલ ગામની પ્રાથમિક શાળાના હવે શિક્ષકોની ગંભીર બેદરકારી સામે આવી. શાળામાં અભ્યાસ કરતા 123 વિદ્યાર્થીઓને જોખમી પ્રવાસ કરાવવામાં આવ્યો. ગઈકાલે પ્રાથમિક શાળાના 123 બાળકોને આઈસર ટેમ્પોમાં વડતાલ અને વિદ્યાનગરનો પ્રવાસ કરાવવામાં આવ્યો. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે કોમર્શિયલ વાહનમાં પ્રવાસ અંગેની કોઈ પણ પ્રકારની જાણકારી નહોતી આપવામાં આવી, જાણકારી કરવામાં પણ નહોતી આપવામાં આવી અને ઉપરથી આ પ્રકારની કોઈ જાણ પણ નહોતી, ત્યારે મંજૂરી વગર જ આ જોખમી પ્રવાસ કરાવવામાં આવ્યો. તો આણંદની પ્રાથમિક સ્કૂલની બેદરકારી મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિયામકને તપાસ કરવા માટે સૂચના આપી છે. ABP Asmita સાથે વાત કરતા પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આવી બેદરકારી નહીં ચલાવી લેવામાં આવે. કોઈ શાળામાં ખાનગી વાહનોમાં વિદ્યાર્થીઓને નહીં લઈ જવામાં આવે અને આવું કરનાર શાળાના આચાર્ય સામે કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતમાં ફરીથી તમામ ડીઓ અને આચાર્યના પ્રવાસ બાબતે સૂચના આપવામાં આવશે. વિદ્યાર્થીઓની સુરક્ષાની જવાબદારી સ્કૂલના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીની હોય છે.
દરેક શાળા બાળકોને પ્રવાસ લઈ જવો જોઈએ, પરંતુ સેફટી ફર્સ્ટ હોવી જોઈએ. કુદરતી ઘટના તો હોય, થાય એ વાત જુદી છે, પરંતુ આપણા દ્વારા આપણે નિર્મિત કરેલી એવી ઘટના ન થવી જોઈએ. એ ચોક્કસ પ્રકારે જે તે શાળાની જવાબદારીમાં આવે. તો શાળા જ્યાં જ્યાં સંદેશો સાંભળે છે એ દરેક શાળાવાળા આવા ખુલ્લા વાહનોમાં 123 જેટલા બાળકોને આવા વાહનમાં લઈ જવા, આ એક ખૂબ ગંભીર પ્રકારનું પગલું ભર્યું છે. આ ગંભીર ઘટના છે. આ તો ભગવાન કરે ને કંઈ દુર્ઘટના ન ઘટી હોય, પરંતુ દરેક બાળક પોતાના વાલીનો જીવ હોય છે અને આપણો પણ જીવ હોય છે. બાળક એ બાળક છે, તો એમની સંવેદના સમજીએ, એમની ખુશીમાં આપણે નિયમો ન ભૂલી જઈએ, એ ચોક્કસ પ્રકારે હું સંદેશો આપું છું અને એ પ્રમાણની મેં ફરી વખત અમારા નિયામકની તપાસ માટેના આદેશ કર્યા છે.
તો ખાનગી વાહનમાં બાળકોને પ્રવાસ કરાવવામાં આવ્યો છે. આ બે દ્રશ્યો અલગ અલગ ભરૂચ અને આણંદના દ્રશ્યો કે જ્યાં ભરૂચમાં જે સ્કૂલ રિક્ષા હતી તે સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓ પણ બેસેલા હતા, ખીચોખીચ વિદ્યાર્થીઓ બેસેલા છે અને તે રોંગ સાઈડમાં આ જે સ્કૂલ રિક્ષા છે તે સ્કૂલ રિક્ષા ચાલક જે રિક્ષા છે તે ચલાવી રહ્યો છે. તો આ તરફ બીજી ઘટના કે જ્યાં આઈસરમાં પ્રવાસ કરાવવામાં આવ્યો વિદ્યાર્થીઓનો, 123 જેટલા વિદ્યાર્થીઓને આ પ્રકારે ખાનગી વાહનમાં બેસાડી પ્રવાસ કરાવવામાં આવ્યો છે. બે અલગ અલગ ઘટના, ત્યારે ક્યારે આ સમગ્ર મામલે કાર્યવાહી થશે, ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે.